વિરામ બાદ આપનું સ્વાગત છે. વાત કરવામાં આવે તો પેટા ચૂંટણીની હાલ ગણતરી શરૂ થઈ ચૂકી છે. સવારથી જ મતગણતરી શરૂ કરી દેવામાં આવી છે. વાત કરીએ તો કડી અને વિસાવદરમાં મતગણતરી શરૂ થઈ ચૂકી છે. હાલ વાત કરીએ તો વિસાવદરમાં ભાજપનું પલડું ભારી દેખાઈ રહ્યું છે, તેમજ કડીની વાત કરીએ તો કડીમાં પણ ભાજપ આગળ હોય તેવું દેખાઈ રહ્યું છે. હાલ મતગણતરી શરૂ થઈ ચૂકી છે. 294 બૂથ માટે 14 ટેબલ પર મતગણતરી શરૂ છે. કુલ 21 રાઉન્ડમાં થશે મતગણતરીની પ્રક્રિયા. વાત કરવામાં આવે તો બેલેટ પેપરથી મતગણતરીની પ્રક્રિયા શરૂ થશે. તો વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી મતગણતરી, જેમાં આપ, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ત્રિકોણીય જંગ. વિસાવદર પેટા ચૂંટણીમાં સરેરાશ 57% મતદાન થયું હતું. મતદાન ભાજપના કિરીટ પટેલ અને આપના ગોપાલ ઇટાલિયા હવે મેદાને છે. નાના વાઘણિયા અને માલીડા ગામે પુનઃ મતદાન કરવામાં આવ્યું હતું. તો સૌરાષ્ટ્રમાં વિસાવદર બેઠક ચર્ચાનો વિષય રહી છે. ભાજપના કિરીટ પટેલ હાલ આગળ ચાલી રહ્યા છે. વાત કરવામાં આવે તો પેટા ચૂંટણીની ગણતરીઓ હાલ ચાલી રહી છે. વાત કરીએ તો કડીમાં ભાજપનો પલડો ભારી દેખાઈ રહ્યો છે, જ્યાં 294 બૂથ પર મતગણતરી શરૂ થઈ રહી છે. તો વિસાવદરમાં આ પાર્ટીના ગોપાલ ઇટાલિયા આગળ દેખાઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો આપણી સાથે ન્યૂઝરૂમથી નિકેત સંઘાણી જોડાઈ ચૂક્યા છે. જે નિકેતભાઈ, શું જણાવશો અમને, વિસાવદરમાં શું પરિસ્થિતિ છે હાલ?
બેલેટની જ્યારે ગણતરી ચાલુ થઈ હતી ત્યારે આમ આદમી પાર્ટીને એટલી લીડ નથી મળી અને જેમાં ભાજપ આગળ હતું. ત્યારબાદ કોન્સ્ટન્ટ પહેલાં અને બીજા રાઉન્ડમાં આમ આદમી પાર્ટીને લીડ મળી અને હવે જ્યારે 7 રાઉન્ડ સુધી ભાજપને લીડ હતી અને 8મા રાઉન્ડથી આમ આદમી પાર્ટી એટલે ગોપાલ ઇટાલિયાની લીડમાં વધારો થયો હતો. અત્યારે 8 રાઉન્ડના અંતે, 9મા રાઉન્ડના અંતે આમ આદમી પાર્ટીને મોટી લીડ મળી છે. કુલ લીડની જો વાત કરવામાં આવે તો 2478 મતથી વધુની આમ આદમી પાર્ટીને લીડ મળી છે. જ્યારે ભાજપને જો મતની વાત કરવામાં આવે આ 9 રાઉન્ડના અંતે તો ભાજપને કુલ 28,310 મત મળ્યા છે. કોંગ્રેસને ફક્ત 3157 મત મળ્યા છે. જ્યારે આમ આદમી પાર્ટીની વાત કરવામાં આવે તો 30,788 મતની લીડથી મત આમ આદમી પાર્ટીને મળ્યા છે. આમ ગણીએ તો કુલ 2400થી વધુની લીડથી આમ આદમી પાર્ટી લીડમાં છે.
જી નિકેત, તો વિસાવદરમાં ઉલટફેરની સંભાવનાઓ દેખાઈ રહી છે, તેના વિશે તમે શું કહેશો?
વિસાવદરની જો વાત કરવામાં આવે તો વિસાવદરના રાજકારણમાં એક પહેલેથી એવું રહ્યું છે કે પક્ષ કરતાં વ્યક્તિનું મહત્ત્વ વધારે છે. અત્યાર સુધીમાં તમે જો હિસ્ટ્રીની વાત કરો તો ફક્ત ભાજપ કે કોંગ્રેસ નહીં પણ સ્વતંત્ર પક્ષ, અપક્ષ સહિતના અનેક જીપીપી, ગુજરાત પરિવર્તન પાર્ટી, આમ આદમી પાર્ટી સહિતના નેતાઓને જનતાએ ચૂંટીને વિધાનસભા સુધી મોકલ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું છે કે આજના 21 રાઉન્ડના અંતે શું પરિણામ આવે છે. અત્યારે હાલ તો 2400ની વધુથી લીડથી આમ આદમી પાર્ટી આગળ ચાલી રહી છે. બીજી તરફ કિરીટ પટેલ માટે મુખ્યમંત્રીથી લઈ અને પક્ષના પ્રમુખ સુધી કેબિનેટ મંત્રીઓ મેદાને હતા. અનેક નેતાઓ પ્રચારમાં સતત આગળ વધ્યા હતા. ત્યારે હવે જોવાનું છે કે 21 રાઉન્ડના અંતે જનતાએ કોને વિધાનસભા મોકલવાનો નિર્ણય કર્યો છે.
વાત કરીએ નિકેત, તો કડીમાં હાલ કેવી સ્થિતિ છે?
આવે તો 9 રાઉન્ડના અંતે ભાજપના નેતા સતત લીડ મળે છે. એક પણ વખત અન્ય કોઈ પક્ષના નેતાને લીડ નથી મળી.
જી નિકેત, વાત કરીએ તો વિસાવદર તો ભાજપનું ગઢ ગણવામાં આવે છે, તો ત્યાં ઉલટફેરની હાલ સંભાવના દેખાઈ રહી છે, તેના વિશે શું કહેશો?
વિસાવદરની ભાજપ કે વિસાવદર એક પાટીદાર સમાજનો મતદાર વધારે છે સમાજના, અને ત્યાં આમ જોઈએ તો આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને ચૂંટણીના પરિણામ પહેલાં જ, ચૂંટણીની જાહેરાત પહેલાં જ મેદાને ઉતારી દીધા હતા. ત્યારબાદ જ્યારે ભાજપે એક તરફ આયાતુ નેતા એટલે કે પક્ષ પલટો કરી અને કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતા અને આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં આવેલા નેતા, બેમાંથી એક પણને ટિકિટ ન આપી અને ભાજપને ફરીથી ભાજપના જ પોતાના જે નેતા હતા કિરીટ પટેલ એમને મેદાને ઉતાર્યા હતા. ત્યારે હવે મહત્ત્વની વસ્તુ એ છે કે જ્યારે 21 રાઉન્ડના અંતે કોને લીડ મળે, 21 રાઉન્ડ 20 રાઉન્ડ સુધીમાં કોને લીડ મળે છે, છેલ્લા રાઉન્ડમાં કોણ આગળ રહે છે. અને વિસાવદર એક એવી વિધાનસભા છે કે એણે ગુજરાતને મુખ્યમંત્રી પણ આપેલા છે. ભાજપની જ્યારે એમ કહીએ તો પાયો વિસાવદરથી નખાયો તો એમ કહીએ તો પણ ચાલે છે. પણ હવે જોવાનું રહ્યું છે કે વિસાવદરની જનતા ભાજપને વિધાનસભા મોકલે છે કે પછી આમ આદમી પાર્ટીના પૂર્વ અધ્યક્ષ ગુજરાતના ગોપાલ ઇટાલિયા એને મેદાને ઉતાર્યા છે, એને હવે વિધાનસભા મોકલે છે.
જી નિકેત, વાત કરીએ તો વિસાવદરમાં હાલ કોંગ્રેસની સ્થિતિ શું છે?
વિસાવદરમાં અત્યારે કોંગ્રેસની સ્થિતિ 2022 જેવી થઈ છે કે 3000 ખાલી 9 રાઉન્ડના અંતે 3000 મત જ મળ્યા છે. તો કોંગ્રેસને જોવાનું રહ્યું કે હવે એક તરફ 2027ની તૈયારી કરે છે, રાહુલ ગાંધી સાંસદમાં પડકાર ફેંકે છે કે અમે ભાજપને હરાવીશું, ત્યારે હવે જોવાનું છે કે કઈ રીતના હવે કોંગ્રેસની રણનીતિ શું છે. કોંગ્રેસે પણ પોતાના પૂર્વ એલઓપી સહિત અનેક નેતાઓને ચૂંટણીના પ્રચારમાં મેદાને ઉતારી દીધા હતા, અનેક સભાઓ ગુંજાવી હતી અને આ વિસાવદરની ચૂંટણીમાં એક એવો પણ અપસેટ સર્જાણો છે કે સતત બે વખત કોંગ્રેસ એકદમ પાછળ છે કે ત્રીજા સ્થાન ઉપર કોંગ્રેસ રહી છે. હવે કોંગ્રેસની હવે નવસર્જન કેમ થશે, હવે કોંગ્રેસના નેતાઓને વિચારવાનું છે.
જી નિકેતભાઈ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. વાત કરીએ તો કડી અને વિસાવદર બેઠકની પેટા ચૂંટણીનું આજે પરિણામ છે, જ્યાં વાત કરીએ તો કડીમાં મેવડ જીટીયુ આઈટીઆર ખાતે મતગણતરી શરૂ છે. જ્યાં વાત કરીએ તો 294 બૂથ માટે 14 ટેબલ પર હાલ મતગણતરી ચાલી રહી છે. કુલ 21 રાઉન્ડમાં થશે મતગણતરીની પ્રક્રિયા. બેલેટ પેપરથી મતગણતરીની શરૂઆત થઈ હતી. હાલ પોલીસ ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતગણતરીની કરવામાં આવી રહી છે. વાત કરીએ તો કડીના બેઠક પર 57.90% મતદાન થયું હતું અને વિસાવદરની જો વાત કરવામાં આવે તો વિસાવદરમાં પણ હાલ વિધાનસભાના પેટા ચૂંટણીની મતગણતરી શરૂ છે, જે આ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ત્રિકોણીય જંગ જોવા મળ્યો છે. વિસાવદર પેટા ચૂંટણીમાં સરેરાશ 57% મતદાન નોંધાયું હતું. ભાજપના કિરીટ પટેલ અને આપના ગોપાલ ઇટાલિયા હવે મેદાને છે. નાના વાઘણિયા અને માલડિયા ગામે મતદાન કરવામાં આવ્યું હતું. ફરીથી એક વખત વાત કરવામાં આવે તો હાલ વિસાવદરમાં આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા આગળ જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.